નમસ્કાર મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જવાહર નવોદય વિદ્યાલય પ્રવેશ પરીક્ષામાં પ્રકરણ 1માં સંખ્યા અને સંખ્યા પદ્ધતિની અંદર એકી અને બેકી સંખ્યાની સમજ મેળવીશું. તમારે નવા વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
નમસ્કાર મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો તમારે શિક્ષણને લગતા જો નવા વિડીયો જોઈતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, આજે આપણે નંબર 1 સંખ્યા અને સંખ્યા પદ્ધતિની અંદર, નમસ્કાર બાળકો, હવે નંબર 1 સંખ્યા અને સંખ્યા પદ્ધતિની અંદર આપણે આગળનો મુદ્દો જોઈએ, સમ. સમ એટલે કે બેકી સંખ્યા, જેની સાદી ભાષામાં આપણે કહીએ કે બેકી સંખ્યા. વિષમ એટલે એકી સંખ્યા. ઓનમાં આપણે અભ્યાસ કરીએ. હવે સમ એટલે કે બેકી સંખ્યા કોને કહેવાય? સામાન્ય ભાષામાં આપણે જોઈએ તો બેકી સંખ્યા કોને કહેવાય? તો એક નિયમ યાદ રાખવાનો, જેમ આપણે એકમ દશક સો શીખ્યા તો આની અંદર એનો ઉપયોગ કરવામાં આવે છે. જે સંખ્યાને બે વડે, કેટલા વડે? જે સંખ્યાને બે વડે આપણે નિશેષ ભાગી શકીએ. નિશેષ એટલે કે જેમાં કોઈ શેષ રહે ના એવી સંખ્યાને આપણે બે વડે ભાગી શકીએ તેને આપણે સમ એટલે કે બેકી સંખ્યા કહીએ છીએ. કોઈ પણ સંખ્યા હોય એને આપણે બે વડે ભાગીએ તો એની નિશેષ એટલે કે શેષ 0 હોવી જોઈએ, કોઈ શેષ હોવી જોઈએ નહીં. એવી સંખ્યાને સાદી ભાષામાં આપણે બેકી સંખ્યા કહીએ છીએ. અને જો આ જ રીતે આપણે બેકી સંખ્યા સમ સંખ્યાને યાદ રાખવી હોય તો એક જ નિયમ, આજે 5 અંક યાદ રાખવાના એકમમાં, 1 2 4 6 8 અને 0. તો કોઈ પણ સંખ્યાનો એકમનો અંક 2 4 6 8 કે 0 હોય એ પૈકી કોઈ પણ એક અંક હોય, આ પૈકી કોઈ પણ એક અંક એકમમાં હોવો જોઈએ, તે સંખ્યાને આપણે બેકી સંખ્યા એટલે કે સમ સંખ્યા કહીએ છીએ. દાખલા તરીકે આપણા પાસે સંખ્યા છે 14, પછી 21, 16, 20, 23. તો દાખલા તરીકે આટલી બધી સંખ્યા છે, એમાંથી આપણે હવે બેકી સંખ્યા આપણે શોધવી હોય તો કેવી રીતના શોધી શકીએ? તો જો અહીંયા 14 છે તો એનો એકમનો અંક કેવો છે?
4. તો એકમનો અંક 4 હોય તો 14 એ કેવી સંખ્યા બને? બેકી સંખ્યા બને. હવે અહીંયા જુઓ, અહીંયા એકમનો અંક કેટલો છે મિત્રો? 1 છે. આપણે નિયમ પ્રમાણે 2, 4, 6, 8 એવી એક અને 0 જે એકમના અંકમાં હોય તે સંખ્યા બેકી બને, તો આ બેકી સંખ્યા ના બને 21. એ તે 16, તો 16ની અંદર એકમનો અંક કેટલો છે મિત્રો? 6. તો આપણા નિયમ મુજબ જોઈએ તો 2, 4, 6, 8, 0 જો એકમનો અંક હોય એ સંખ્યા બેકી સંખ્યા બને, તો 16 એ બેકી સંખ્યા બને. એ રીતે અહીંયા 20 આપ્યા છે, તો 20ની અંદર એકમનો અંક કેટલો છે મિત્રો? 0. તો 0 એકમનો અંક હોય તો આવી સંખ્યા બેકી સંખ્યા બને. એ જ રીતે અહીંયા કેટલી સંખ્યા આપી છે? 23. તો 23ની અંદર એકમનો અંક જુઓ બાળકો, કેટલા છે? 3. તો આ સંખ્યા બેકી સંખ્યા બને નહીં. તો મિત્રો 14, 16 અને 20 આ જે સંખ્યાઓ કરી એ બેકી સંખ્યા બને, અને 21 અને 23 જેનો એકમનો અંક 2, 4, 6, 8, 0 નતો, એટલે એ સંખ્યા કેવી બને? બેકી સંખ્યા બને નહીં. દાખલા તરીકે બીજી રીતે આપણે જોવું હોય તો 14 હોય તો 14ને 2 વડે ભાગવાના. થોડું ટફ પડશે, પરંતુ એની રીત જોઈ લઈએ તો એનો નિશેષ 0 આવવો જોઈએ. તો 2 સિત્તા 14, તો 0 0. તો અહીંયા જે શેષ ખરો એ કેવો આવવો જોઈએ? બેકી સંખ્યામાં 0 આવવો જોઈએ. તે બધી સંખ્યા કેવી સંખ્યા બને? બેકી સંખ્યા બને. તો આપણે એક નિયમ યાદ રાખવાનો, એકમનો અંક કોઈ પણ હોય એની અંદર 2, 4, 6, 8 અને 0 જો આવી સંખ્યા હોય એ બધી સંખ્યા બેકી સંખ્યા કહેવાય. મિત્રો, આપણે આના પહેલા સમ એટલે કે બેકી સંખ્યા જોઈ. હવે આપણે એનો બીજો મુદ્દો કે જે વિષમ સંખ્યા એટલે કે એકી સંખ્યા. એકી સંખ્યા કોને કહેવાય અને એકી સંખ્યા ઓળખવા માટે કઈ કઈ નિશાનીઓ છે તે આપણે જોઈએ. તો અહીંયા આપ્યું છે મિત્રો, વિષમ સંખ્યા એટલે કે એકી સંખ્યા કોને કહેવાય? તો જે સંખ્યાને આપણે બે વડે, કેટલા વડે મિત્રો? બે વડે નિશેષ ભાગી ન શકાય. એકી સંખ્યાની અંદર ભાગી ના શકાય અને બેકી સંખ્યામાં બે વડે નિશેષ ભાગી શકાય. તેને આપણે અહીંયા જો બે વડે નિશેષ ભાગી ના શકાય તેવી સંખ્યાને બેકી સંખ્યા એટલે કે એકી સંખ્યા એટલે કે વિષમ સંખ્યા કહીએ છીએ. દાખલા તરીકે અહીંયા વિષમ સંખ્યા ઓળખવા માટે તો વિષમ સંખ્યાનો એકમનો અંક, વિષમ સંખ્યાનો એકમનો અંક કેટલો હોવો જોઈએ? 1, 3, 5, 7, 9. આ 5 અંક પૈકી કોઈ પણ એક અંક હોવો જોઈએ. એ પણ કેવો? એકમમાં હોવો જોઈએ. ક્યાં હોવો જોઈએ મિત્રો? એકમમાં. એકમનો અંક 1, 3, 5, 7, 9. આ 5 અંક પૈકી કોઈ પણ એક અંક એકમની અંદર હોય તે બધી સંખ્યા કેવી સંખ્યા કહેવામાં આવે છે? વિષમ સંખ્યા એટલે કે એકી સંખ્યા કહેવામાં આવે છે. દાખલા તરીકે 15, 13, 25, 39, 47. તો મિત્રો અહીંયા ઉદાહરણ આપ્યું છે કે 15, 13, 25, 39, 47. તો અહીંયા જુઓ, 15ની અંદર એકમની સંખ્યા કેટલી આપી છે? 5. તો આપણા નિયમ મુજબ જોઈએ તો એકમનો અંક અહીંયા 5 આપ્યો છે. તો અહીંયા એકમનો અંક 5 આપ્યો હોય તો આપણા નિયમ મુજબ જે એકમનો અંક 5 હોય એ સંખ્યા વિષમ સંખ્યા બને. તો 15 એ કેવી સંખ્યા બને? વિષમ સંખ્યા બને. એ તે બીજી સંખ્યા આપી છે 13, એની અંદર આપણે જોઈએ એકમનો અંક કેટલો આપ્યો છે મિત્રો? 3. તો આપણા નિયમ મુજબ અહીંયા 3 આપ્યો છે. તો 3 એકમના સ્થાને હોય તો એ સંખ્યા 13 કેવી બને? વિષમ સંખ્યા બને, એટલે કે એકી સંખ્યા બને. એ જ રીતે અહીંયા 25, તો 25 એકમના સ્થાને આપ્યો. તો 25માં 5 એકમના સ્થાને આપ્યો હોય તો આ સંખ્યા વિષમ સંખ્યા એટલે કે એકી સંખ્યા સામાન્ય ભાષામાં બને. એ તે 39ની અંદર અહીંયા મિત્રો 9 સંખ્યા આપી છે એકમના સ્થાને. તો એકમના સ્થાને 9 સંખ્યા આપી હોય તો એ સંખ્યા કેવી સંખ્યા બની? એકમ સંખ્યા, એકી સંખ્યા બની. એ જ રીતે અહીંયા 47માં 7, તો 47માં 7 એકમના સ્થાને છે, તો 47 સંખ્યા કેવી બને? એકી સંખ્યા એટલે કે વિષમ સંખ્યા બને. આપણે દાખલા તરીકે ઉદાહરણ જોઈએ, આ 15, તો 15ને શું કીધું મિત્રો? કેટલા વડે ભાગવાનું કીધા? 2 વડે. 2 વડે ભાગીએ અને એની નીચે શેષ કેવી આવી જોઈએ? 0. 0 આવે તો એ સંખ્યા બેકી સંખ્યા બને. તો અહીંયા 2, એકને 2 વડે ના ભાગે એટલે 15 લેવાના. તો 2 2 એકા 2, 2 દુ 4, 2 તરી 6, 2 6 8, 2 પંચા 10, 2 6 12, 2 સિત્તા 14. તો મિત્રો જો 5માંથી 4 જાય તો 1 વધે અને 1માંથી 1 જાય તો 0 વધે. તો મિત્રો આની અંદર નિશેષ 1 બતાવે એટલે કે શેષ 1 બતાવે છે, એટલે કે નિશેષ ભાગી ન શકાય, બરાબર? તો આ સંખ્યાને આપણે બેકી સંખ્યા, એકી સંખ્યા કહીએ છીએ. અને એ બેકી સંખ્યાની અંદર નિશેષ કેવી આવી જોઈએ? અહીંયા 0 આવી જોઈએ, જે આપણે આગળના મુદ્દામાં જોયું. તો મિત્રો આ રીતે આપણે એકી સંખ્યા કોને કહેવાય અને બેકી સંખ્યા કોને કહેવાય એનો આપણે સંપૂર્ણ અભ્યાસ કર્યો.